અમદાવાદના દાણીલીમડા વિસ્તારના ગોડાઉનમાંથી પીસીબીએ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ત્યારે અલકુબ એસ્ટેટના ગોડાઉનમાંથી 6072 ઇંગ્લિશ દારૂની બોટલ સાથે ત્રણ આરોપીની પણ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે પીસીબીએ 31 લાખનો મુદ્દામાલ જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી હતી.
દારૂની જ્યાં સુધી બાબત છે, દારૂ પ્રતિબંધિત છે, તેમ છતાં ગુનેગારો આ એમની રીતે પ્રયત્ન હંમેશા કરતા હોય છે અને અમારું પ્રયત્ન હોય છે એમની પ્રવૃત્તિ રોકવાનો. આ એ જ અનુસંધાને પીસીબીએ રેડ કર્યો અને આ કર્યા. હવે માહિતી જેમને પહેલાં મળે, ધારો પોલીસને મળે તો આ લોકો કરી શકે. તેમ છતાં દરેક બાબતમાં સ્થાનિક પોલીસ તરફથી કોઈ નિષ્ક્રિયતા હતી કે નહીં, આ બાબતમાં તપાસ કરવામાં આવે છે. જો કદાચ નિષ્ક્રિયતા જણાઈ આવશે તો એમના વિરુદ્ધ પગલાં લેવામાં.